Amreli શહેર સહિત જિલ્લાભરમાં ધોધમાર વરસાદી માહોલ છવાયેલો છે. મેઘો ફરી એકવાર શરૂ થતાની સાથે જ લોકો આનંદિત થઈ ગયેલા છે. Amreli શહેરમાં લાંબા વિરામ બાદ અસહ્ય ઉકળાટ વચ્ચે બપોરે વીજળીના કડાકા ભડાકા સાથે ભારે પવન સાથે શહેરમાં ધોધમાર વરસાદ ત્રાટકેલો હતો. ભારે પવનથી રસ્તાઓ પર નદીઓ વહેતી થઈ ગયેલી હતી. નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાઈ ગયા. શહેરમાં અસહ્ય ઉકળાટ બાદ ધોધમાર વરસાદ ખાબકતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગયેલી હતી. તો khambha શહેરમાં વરસાદ પડેલો હતો. khambha ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં બીજા દિવસે પણ વરસાદ પડેલો હતો. મેઘા નક્ષત્રમાં મેઘરાજાએ શુકન સાચવેલું છે. ખાંભાના હનુમાનપર અને ઉમરિયા, તાલડા, ભાવરડી સહિતના ગામોમાં વરસાદ પડેલો હતો. અસહ્ય બફારા અને ગરમી વચ્ચે વરસાદનું આગમન થયેલું હતું. લાંબા વિરામ બાદ વરસાદ થતાં ખેતીના કપાસ અને મગફળીના પાકને જીવતદાન મળેલું છે. ઊભા પાક પર વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયેલો છે. તો બીજી બાજુ savarkundla પંથકમાં લાંબા દિવસોના વિરામ બાદ મેઘરાજાએ પધરામણી કરેલી હતી. આ વિસ્તારમાં ગ્રામ્ય વિસ્તારમાં વરસાદે ધમાકેદાર બેટિંગ કરી. મોટા ઝીંઝુડા, નાના ઝીંઝુડા, પીઠવડી, સેંજળ, પિયાવા, બાઢડા, વિજયાનગર, જાબાળ, આંબરડી, ખડસલી, સુરજવડી ગામમાં ધોધમાર વરસાદ પડેલો હતો. તો ધજડી, મિતિયાળા ગામમાં પણ વરસાદી ઝાપટા પડેલા હતા. ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદથી ખેતરો પાણીથી તરબતર બનેલા હતા. વરસાદની ખેંચ વચ્ચે વરસાદ વરસતા ખેડૂતોના ખેતીના પાકોને જીવતદાન મળેલું છે. આ તરફ liliya પંથકમાં પણ વરસાદે ધમાકેદાર શરૂઆત કરેલી છે. અહીંના ભોરિંગડા, ખારા, દાડમા, સનાળિયા, હાથીગઢ, હરિપર, ક્રાંકચ ગામમાં વરસાદ ખાબકેલો છે. બીજી બાજુ dhari ગીર પંથકમાં વરસાદી માહોલ જામેલો છે, જેમાં dhari ગીરના ચલાલા, રાજસ્થળી, ડુંગરી, ઇંગોરાળા, ઝર, મોરઝર સહિતના વિસ્તારમાં વરસાદ થતાં લોકો આનંદિત થયેલા છે. rajula શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ સારા પ્રમાણમાં વરસાદના વાવડ આવેલા છે. rajula પંથકમાં થોડા દિવસના વિરામ બાદ મેઘરાજાએ પુનઃ એન્ટ્રી કરેલી હતી, જેમાં મોરંગી, માંડરડી, આગરિયા, ધારેશ્વર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં સારા પ્રમાણમાં વરસાદ પડ્યાના સમાચાર આવેલા છે.